તો એ પોતપોતાની ચિઠ્ઠી આવી અને લઈ જાય. પેલા ભાઈ ભાવનગરની આપો. ભાવનગર સમસ્તે જે રસોડું કરવાનું સ્વીકાર્યું છે એવા શેરો અને મરિયા કરવા માટે બારીયા અશોકભાઈ ભાણજીભાઈ, ભટ્ટ ભાનુભાઈ બચુભાઈ, દાંડલિયા ભૂપતભાઈ બચુભાઈ, બારિયા ભરતભાઈ લક્ષ્મીરામભાઈ, નાંદવા ચુનીભાઈ નાનજીભાઈ, બારિયા લાલજીભાઈ કેશવજીભાઈ, બારિયા ભાનુશંકર લક્ષ્મીરામભાઈ, બારિયા ભાસ્કરભાઈ છગનભાઈ અને ભટ્ટ કાંતિભાઈ પ્રેમજીભાઈ. નામ ઘણા છે પણ ખોટો વખત નહીં બગાડવા માટે આટલા નામ ટૂંકાવીને અટકાવું છું. જે કોઈના નામ બોલવામાં આવ્યા એમાંથી કોઈ પણ એક જણ હાજર હોય તો સહી કરીને પોતાની ચિઠ્ઠી લઈ જાય. ભાઈ ભાવનગરની બીજી ચિઠ્ઠી આપો તો. મહેન્દ્રભાઈ ભાણજીભાઈ બારીયા, કનુભાઈ મહાશંકરભાઈ બારીયા, પૂનાભાઈ જયશંકરભાઈ પંડ્યા.